અત્યારે જે વિશ્વમાં જે ઓલમ્પિકની ગેમ શરૂઆત થઈ છે જે ખરેખર પેરિસમાં જે રમાય છે એમાં ગર્વની વાત છે કે ભારતના એકસો સત્તર ખેલાડીઓએ આખરે તેમાં ભાગ લીધું છે ને ખરેખર આપણા ગુજરાતીઓ માટે ગર્વની વાત છે કે આખરે આપણા ગુજરાતના ત્રણ ખેલાડીઓ કે જેને આ ઓલમ્પિકમાં સ્થાન મળ્યું છે તો ખરેખર એક ગુજરાત માટે ગર્વની વાત કહેવાય ને એ ત્રણે ત્રણ ખેલાડીઓને એક શુભેચ્છા સંદેશો આપવા માગું છું અને બેસ્ટ ઓફ લગ કરવા માંગુ છું કે ભાઈ આખરે એ લોકો આપણા ભારતનું નામ તો રોશન કરે જ સાથે સાથે જો ગુજરાતનું નામ રોશન કરે એવી મારી એ એ લોકોને ખૂબ ખૂબ શુભકામના છે ને અત્યારે અમે ભારતમાં ક્રિકેટમાં જે વર્લ્ડ કપ બન્યું એમાં જે ભારતે આપણો જે કપ જીત્યા તો એ ભારત માટે એક ગર્વની વાત હતી એમાં પણ આપ જોઈ શકો છો કે ગુજરાતમાં ખેલાડીઓ જે હતા જ તો અત્યારે ખરેખર ગુજરાતીઓ આપણે જે છ કરોડ ગુજરાતીઓ છે એનામાંથી જે આપણા જે ત્રણ બાળકો જે ત્યાં ખરેખર પેરિસમાં ઓલમ્પિકમાં જે રમવા ગયા છે તો આપણે દરેક ગુજરાતી ભાઈઓને વડીલોને અને મિત્રોને એવી હું પણ પ્રાર્થના કરીશ કે આ ત્રણ ગુજરાતી ભાઈઓ માટે એ લોકો માટે પ્રાર્થના કરે એ લોકો જે છે ગેમમાં જે છે સરસ પોતાનું પ્રદર્શન બતાવે અને ગુજરાતનું સાથે સાથે ભારતનું ગર્વ જે છે એ વધારે અને ઓલમ્પિકમાં જે છે જીત મેળવે